ભુજ નજીક છરીની અણીએ લૂંટના ગુનાનો મુખ્ય આરોપી ઝડપાયો ભુજ નજીક સુખપર ગામે સોળ જુલાઈ બે હજાર લૂંટના ગુનામાં શંકાસ્પદને પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા ઝડપવામાં આવ્યો છે બાઇક પર આવેલી સમયે ફરિયાદીને છરી બતાવી રોકડ રકમ તથા મોબાઈલ લૂંટી નાસી ગયા હતા ટેકનિકલ સર્વેલન્સ અને ખાનગી બાતમીના આધારે મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવી છે જ્યારે બીજો આરોપી ફરાર છે માનકુવા પોલીસ સ્ટેશન વધુ તપાસમાં લાગી ગયું છે સ્ટોરી રિપોર્ટ બાય શું તમને ખબર છે ડેન્ગ્યુ તાવ એડિસ થી મચ્છરો દ્વારા ફેલાય છે એડિસ મચ્છર દિવસે કરડે છે આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવ્યું આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટર ના વિસ્તાર માં રહેલા ઉપયોગ માં લેવાતા પાણીના પાત્રો ને હવા ચુસ્ત ઢાંકણ થી બંધ કરી જેની જરૂર ના હોય એવા બિન ઉપયોગી સંગ્રહ કરેલા પાણી નો નિકાલ કરીએ એટલું જ નહીં આ બાબત ની માહિતી આપણે આપણા આસપાસ ના દસ લોકો ને આપી આપણા શેરી અને મોહલ્લા ને મચ્છરજન્ય રોગચાળા થી બચાવીએ આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ મચ્છરો ની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગો થી બચીએ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી